શ્રાવણના પહેલા મંગળવારે સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાનજીને શ્રીનાથજીની થીમવાળા વાઘા અને સિંહાસનનો શણગાર. ભગવાન શિવની આરાધનાના પર્વ શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે. આજે પહેલા મંગળવારે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણા અને કોઠારી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી દાદાને વિશેષ શ્રીનાથજીની થીમવાળા વાઘા પહેરાવ્યા છે અને સિંહાસને શણગાર કર્યો છે. આજે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શનનો લાભો લીધો હતો. આજે દાદાને 400 કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવાયો છે. આ વાઘા અને શણગાર બનાવવા માટે 4 લોકોને એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો છે. આ શણગાર અહીં કરતા 6 સંત, પાર્ષદ અને ભક્તોને 3 કલાકનો સમય લાગ્યો હતો. તો આજે 400 કિલો કેળાનો અન્નકૂટ ધરાવાયો છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ સમય દરરોજ સવારે 7થી 10 વાગ્યે આયોજન કરવામાં આવેલ, તેમજ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન શ્રી હરિમંદિર દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન અને ધન્યતા અનુભવેલ છે. Bureau report, Satyanirbhay news channel.